નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, genius tuition ક્લાસીસમાં તમારું સ્વાગત છે. ધોરણ 9ની અંદર ગણિત વિષયની અંદર આપણે ચેપ્ટર નંબર 11નો અભ્યાસ કરીએ. ચેપ્ટર નંબર 11, જેનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. આ ચેપ્ટરની અંદર આપણે જે તમે ધોરણ 8 અને ધોરણ 7ની અંદર ભણ્યા હતા વર્તુળ વિશે, ત્યારબાદ આપણે વર્તુળ સિવાય ભણ્યા લંબચોરસ, ચોરસ, આ બધું ભૂમિતિ વિશે ભણ્યા હતા. તો હવે આવે છે પૃષ્ઠફળ અને ઘનફળ, જેની અંદર તમારે શંકુ વિશે ભણવાનું છે. ત્યારબાદ લંબવૃત્તીય શંકુ કેવી રીતે બને છે, ત્યારબાદ ગોલક, અર્ધગોલક, આ બધા વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો ચેપ્ટરની શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે આવે છે સૌ પ્રથમ લંબવૃત્તીય શંકુના ક્ષેત્રફળ આધારિત દાખલા. તો આપણા ચેપ્ટરમાં શું આવે છે સૌપ્રથમ કે લંબવૃત્તીય શંકુના ક્ષેત્રફળ આધારિત દાખલા. તો લંબવૃત્તીય શંકુ કોને કહેવામાં આવે છે? તો લંબવૃત્તીય શંકુ બનાવવા માટે સૌ પ્રથમ પાયથાગોરસનો ઉપયોગ થાય છે. તો પાયથાગોરસ માટે આપણે કાટકોણ ત્રિકોણ બને છે અને આ જે કાટકોણ ત્રિકોણ, એ કાટકોણ ત્રિકોણની નીચેની જે બાજુ છે, આ નીચેની બાજુને આપણે એક ગોળ પરિભ્રમણ કરાવીએ ત્યારે એક શંકુ બને છે. અને આ જે ગોળ પરિભ્રમણ કરાવીએ અને જે શંકુ બને છે તેનું નામ છે લંબવૃત્તીય શંકુ. તો આપણે એકવાર બનાવીએ. તો સૌપ્રથમ આપણે આ તમારો કાટકોણ ત્રિકોણ છે. આ કાટકોણ ત્રિકોણને આપણે એની બાજુને ગોળ પરિભ્રમણ આ રીતે કરાવીએ તો એક લંબવૃત્તીય શંકુ બને છે. તમે જોઈ શકો છો, આ આકૃતિ બની લંબવૃત્તીય શંકુની. તો આ જે આકૃતિમાં જે ગોળ નીચે બને છે એને આપણે વર્તુળ કહેવાય છે. તો નીચેનો જે આટલો ભાગ છે એને કહેવાય છે ત્રિજ્યા. ઓકે, અને ત્યારબાદ આ જે શંકુ છે લંબવૃત્તીય, તેમાં વચ્ચોવચ્ચ આપણે આવશે ઊંચાઈ અને જે આડી રેખા છે જેને આપણે કહેતા કર્ણ. પાયથાગોરસમાં શું કહેવાય છે ને કર્ણ કહેવાય છે. તો જે આ કર્ણ છે એ કર્ણને આપણે કહેવાશે તિર્યક ઊંચાઈ અથવા તો ત્રાંસી ઊંચાઈ. ત્રાંસી ઊંચાઈ, જેનો આપણે સિમ્બોલ આવે છે એલ. હવે જે શંકુમાં એક વધારાનું આવે છે ત્રાંસી ઊંચાઈ. તો આ ત્રાંસી ઊંચાઈ મેળવવા કેવી રીતે? તો ત્રાંસી ઊંચાઈનું એક સૂત્ર આવે છે અને એ સૂત્ર છે એ આપણે પાયથાગોરસના સૂત્ર ઉપરથી મેળવી શકાય છે. તો એકવાર આપણે એને સૂત્ર મેળવી લઈએ. પાયથાગોરસમાં શું આવશે? તો કે કર્ણનો વર્ગ એટલે મોટી બાજુ એસીનો વર્ગ. જે આ જે છે પાયથાગોરસ, જેમ કે આ પાયથાગોરસ છે, તો પાયથાગોરસમાં કાટકોણ ત્રિકોણ છે જેને આપણે નામ કરીએ ABC. એસી તમારો કર્ણ છે, આ બાજુ થશે અને નીચે પણ થશે બાજુ. તો કર્ણનો વર્ગ એટલે એસીનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોના સરવાળા બરાબર કર્ણનો વર્ગ થાય એ આપણે સૂત્ર હતું. તો એક બાજુ તમારી એબીનો વર્ગ અને બીજી બાજુ તમારી બીસીનો વર્ગ. તો બે બાજુના વર્ગોના સરવાળા બરાબર એસીનો વર્ગ બને છે, જેને આપણે કર્ણનો વર્ગ કહીએ છીએ. એસી એટલે શું? તો કે કર્ણ. તો કર્ણને આપણે શું કીધું હતું? તો કે ત્રાંસી ઊંચાઈ કહેવામાં આવે છે. તો એસીના જગ્યાએ હું એલનો વર્ગ લખું છું. એબી એટલે બાજુ, જેને આપણે કીધું હમણાં લંબવૃત્તીય શંકુમાં એચ કહેવામાં આવે છે, તો એચનો વર્ગ. ત્યારબાદ બીસી એટલે નીચેની બાજુ આવે છે, જેને આપણે કીધું ત્રિજ્યા, આરનો વર્ગ. તો ત્રાંસી ઊંચાઈ તમારે શોધવા માટે એલને કરતા બનાવીએ તો વર્ગ કાઢીએ તો સામે થશે વર્ગમૂળ એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. તો તમને ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ જે કહો હોય, આ જે સૂત્ર મેળવવા માટે આપણે શું કર્યું? પાયથાગોરસનો ઉપયોગ કર્યો અને પાયથાગોરસમાં કર્ણના જગ્યાએ એ ત્રાંસી ઊંચાઈ એલ મૂકવામાં આવી અને એલને કરતા બનાવ્યા તો વર્ગ કાઢ્યો તો સામે થઈ ગયું વર્ગમૂળ. તો આ રીતે તમારે એલની કિંમત શોધવાની રહેશે. તો તમારે હવે આના પછી આપણે દાખલા જોઈએ તો દાખલાની અંદર લંબવૃત્તીય શંકુ આધારિત દાખલા છે. ઓકે, તો લંબવૃત્તીય શંકુ આધારિત દાખલા હોવાથી એના સૂત્રો પણ આપણને આવડવા જોઈએ. તો આપણે સૂત્રને જોઈએ તો પહેલા નંબરમાં તમારું સૂત્ર આવે છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર એલ. હવે જે એલ આવે છે એને આપણે શું સમજવાનું? ત્રાંસી ઊંચાઈ અથવા તો તમારે તિર્યક ઊંચાઈ. ઓકે, બીજા નંબરમાં સૂત્ર છે તમારું કે શંકુનું કુલ પૃષ્ઠફળ. શંકુનું કુલ પૃષ્ઠફળ એનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. ઓકે, આ બે સૂત્ર ખાસ તૈયાર કરવાના. બે સૂત્રો ઉપરથી આપણે બધા દાખલા આવશે. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ આપણે દાખલો જોઈએ ઉદાહરણ 1થી. ઉદાહરણ 1ની અંદર પહેલાં આપણે બધા ઉદાહરણ જોઈએ અને ઉદાહરણ ઉપરથી એના સ્વાધ્યાયના દાખલા જોઈએ. તો ઉદાહરણ 1માં છે કે જેની ત્રાંસી ઊંચાઈ 10 સેમી. ત્રાંસી ઊંચાઈ કેટલી આપી દીધી? 10 સેમી.
પાયાની ત્રિજ્યા 7 સેમી, એટલે તમારો આર આપી દીધો 7 સેમી. તો લંબવૃતિય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. વક્ર સપાટી એટલે આજુબાજુની સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો હમણાં આપણે સૂત્ર લખ્યું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. ઓકે, તો લખીએ કે ત્રાંસી ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ જેને આપણે એલ કહ્યો હતો બરાબર 10 સેમી, પાયાની ત્રિજ્યા જેને આપણે આર કહેવાય છે જે છે 7 સેમી. તો શંકુની વક્ર સપાટી, શંકુની વક્ર સપાટી નું ક્ષેત્રફળ નું સૂત્ર લખ્યું હતું પાઈ આર એલ. આ જે પાઈ છે તો પાઈની કિંમત જો તમારે દાખલાના અંતમાં લખેલી ન હોય તો આપણે 22/7 લખવી. ઓકે, તો 22/7 આપણે પાઈની કિંમત રાખીએ. તો 22/7, તમારે ત્રિજ્યા છે 7 સેમી, 7 સેમી, ત્રાંસી ઊંચાઈ છે તમારી 10 સેમી. ઓકે, તો આપણે પહેલાં તો 7 7 ઉડી જશે અને 22 ગુણ્યા 10 આ બંનેનો થશે ગુણાકાર. તો 22 દાન 220 સેમીનો વર્ગ. આ એકમ ખાસ લખવાનો તમારે પરીક્ષામાં, કારણ કે પાછળ સેમી અને સેમી, તો સેમી અને સેમીનો ગુણાકાર થાય તો સેમીનો વર્ગ બને છે. તો આ રીતે આપણે દાખલા નંબર 1 પૂરો થાય છે. હવે જોઈએ દાખલા નંબર 2. તો હવે આપણે ઉદાહરણ નંબર 2 જોઈએ. ઉદાહરણ નંબર 2 શું કહે છે? તો શંકુની ઊંચાઈ 16 સેમી છે, પાયાની ત્રિજ્યા 12 સેમી છે, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ પૃષ્ઠફળ શોધો. શંકુની ઊંચાઈ આપી છે અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઊંચાઈ ઉપરથી વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી શકાય નહીં, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. કારણ કે જો તમે પરીક્ષામાં ડાયરેક્ટ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ મૂકશો અને તેમાં કિંમત મૂકશો તો કિંમતની અંદર તમે એલ તમારે આપેલો નથી, એચ એકલી ઊંચાઈ કીધી એટલે એચ કહેવાય અને એચ આપણે જાણતા હોઈએ પણ વક્ર સપાટીમાં તો એલ આવે છે, માટે પહેલાં તમારે એલ શોધવો પડે. તો સૌપ્રથમ આપણે એલ શોધવા માટે એલનું સૂત્ર આપણે આગળ સાબિત કર્યું હતું કે એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. તો આપણે પહેલાં એલ શોધીએ.
તો એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એચ તમારે કેટલા છે? તો કે 16નો વર્ગ વત્તા આર તમારે છે 12નો વર્ગ. 16નો વર્ગ કેટલો થશે? તો કે 256 અને 12નો વર્ગ 144. જ્યારે બંનેનો સરવાળો કરીએ તો આપણને મળશે 400. અને 400 એટલે કોનું વર્ગમૂળ? તો આપણને વર્ગ આવડવા જોઈએ 30 સુધી. તો 400નું વર્ગમૂળ બનશે 20. તો આપણને એલની કિંમત મળી જાય છે 20. એવી રીતે હવે એલ શોધ્યા પછી વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીએ. તો આ દાખલામાં તમારે ઉલ્લેખ કર્યો છે કે પાઈ બરાબર 3.14 લેવાના, પાઈ બરાબર 3.14 લેવાના. જો ઉલ્લેખ ન કર્યો હોય તો આપણે 22/7 લખવાના, પણ ઉલ્લેખ કર્યો હોય તો 3.14 લેવાના. તો હવે આપણે લખીએ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. ચલો, પાઈ એટલે તમારા 3.14 ગુણ્યા આર તમારા છે 12 સેમી અને એલ તમારા છે હાલ આવ્યા 20 સેમી. જો તમે આ પોઈન્ટ કાઢો તો પોઈન્ટ કાઢવાથી નીચે શું આવશે? 100 આવશે. 3.14નો જો પોઈન્ટ નીકાળી દઈએ તો પોઈન્ટ પાછળ બે અંક હોવાથી નીચે 100 આવશે. તો આપણે પોઈન્ટ એકવાર નીકાળી દઈએ. તો પોઈન્ટ નીકાળીએ તો નીચે આવી ગયા આપણે 100. તો જે છેદ ઉડે છે એમાં 20 પંચ્યા 100 થશે, તો 20 20 ઉડી જશે. ઓકે, હવે નીચે આવ્યા છે 5. તો 5 ઉપર કોઈ સંખ્યા વડે ભગાશે નહીં, કારણ કે 5ની ચાવી એવું કહે છે કે એકમનો અંક 0 અને 5 હોય તો ઉપરની સંખ્યાને 5 વડે ભગાય. પરંતુ આપણે અહીંયા 4 છે અને અહીંયા 2 છે, માટે 5 વડે નહીં ભગાય. તો 314ને એકવાર 12 વડે ગુણવાના અને એને 5 વડે ભાગવાના. તો આપણે ગુણીએ કે 314 ગુણ્યા 12, 0, 4, 1, 3 એકા 3, 2 ચોકા 8, 2 એકા 2, 3 દુ 6, 8ના 8, 4ને 2 6, 6ને 1 7 અને 3ના 3. તો આપણને મળે છે 3768 ભાગ્યા 5. પાછળ આવશે સેમીનો વર્ગ. 3768, 3768 ભાગ્યા 5 કરીએ તો 5 સિત્તા 35, વધ્યા 2, પાયો પાયો 25, વધ્યા 5 તરી 15, એટલે પોઈન્ટ મૂકીએ તો 5 છંગ 30. તો આપણને જવાબ મળશે 753.6 સેમીનો વર્ગ. કેટલો મળે છે? 753.6 સેમીનો વર્ગ. આ આપણને મળી વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે આપણે શોધવાનું છે શંકુનું કુલ પૃષ્ઠફળ. તો એને આપણે નીચે ગણીએ. શંકુનું કુલ પૃષ્ઠફળ, તો એનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. ચલો, પાઈ એટલે તમારે આવશે 314 ભાગ્યા 100. કેમ? કારણ કે પોઈન્ટ નીકાળીએ તો આપણે નીચે આવશે બે મીંડા. ગુણ્યા આર એટલે તમારે આવે છે 12 સેમી, કૌંસમાં એલ તમારે આવ્યા છે 20 સેમી વત્તા 12 સેમી. ચલો, 314 ભાગ્યા 100ના 100 ગુણ્યા 12 સેમીના 12 સેમી રાખીશું, ગુણ્યા 12 અને 20નો સરવાળો કરીએ તો કેટલા થાય? તો 20 ને 10 30 ને 2 32 સેમી. ઓકે, હજુ નીચે આપણે છે 100 અને ઉપર છે 12 અને 32, તો એમાં કોઈ ભાગ પડતા નથી, કારણ કે નીચે 100 છે ને એ આપણે જો રાખીએ તો 20 પંચ્યા 100, તો ઉપર પણ કંઈ ઉડતું નથી. એના કરતાં જો આપણે 314 ગુણ્યા 12 ગુણ્યા 32 આવડો મોટો ગુણાકાર કરી એના નીચે ભાગ્યા 100 કરીએ એટલે આપણને પોઈન્ટમાં જવાબ મળી જશે. તો તમારે ગુણાકાર ખાસ ઘણી બધી પ્રેક્ટિસ કરેલી હશે તો ગુણાકારમાં ભૂલ પડશે નહીં. માટે આપણો જવાબ બનશે 1205.76 સેમીનો વર્ગ. ઓકે, તો મેં તમારે ડાયરેક્ટ કર્યું છે કારણ કે આપણે સમય બચે માટે ઉપરનાનો બધાનો ગુણાકાર કરી નીચે 100 વડે ભાગશે તો આપણને જવાબ મળશે 1205.76 સેમીનો વર્ગ. ઓકે, તો આપણે દાખલા નંબર 2 પૂરો થાય છે. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર 3. આ જે હતા ઉદાહરણ 2 અને હવે જોઈએ ઉદાહરણ 3. તો ઉદાહરણ નંબર આપણે 3 જોઈએ. ઉદાહરણ નંબર 3ની અંદર શું કહેવા માંગે છે? તો એક મકાઈનો ડોડો છે. આ મકાઈના ડોડાની અંદર કેટલા દાણા સમાયેલા છે એ દાણા આપણે શોધવાના છે. તો અંદર રકમમાં આપેલું શું છે તો આપણે જોઈએ.
તો કે મકાઈના ડોડાનો એક આકાર છે જે શંકુ જેવો છે. ડોડાનો આકાર કેવો છે? શંકુ જેવો. તો આપણે શું કરવાનું છે? શંકુનું આવશે. ત્યારબાદ સૌથી પહોળા ભાગની ત્રિજ્યા 2.1 સેમી. તો શંકુ આકારમાં ત્રિજ્યા તમને મળી ગઈ કેટલી? 2.1 સેમી. લંબાઈ એટલે ઊંચાઈ. ઊંચાઈ તમને મળી છે 20 સેમી. ઊંચાઈ આપણને મળી જાય છે 20 સેમી. જો ડોડાની પ્રત્યેક 1 સેમી સપાટી પર આશરે 4 મકાઈના દાણા હોય. હવે એવું કહે છે કે ડોડો છે એની અંદર 1 સેન્ટીમીટરની સપાટી છે, એના ઉપર કેટલા દાણા સમાય છે? 4 દાણા સમાય છે. તો આખી મકાઈના ડોડાની અંદર કેટલા દાણા સમાય એ આપણે શોધવાનું છે. હવે કરવાનું શું? તો પહેલાં તો આપણે એ જે ડોડો છે એમાં એક દાણો છે, દાણાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડે. ત્યારબાદ આપણે પ્રોસેસ કરીએ. જો વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર આવે છે પાઈ આર એલ. તો આપણે એલ તો જાણતા નથી. કેમ? કારણ કે ઊંચાઈ આપી છે, ત્રિજ્યા આપી છે અને ઊંચાઈ આપી છે, એલ જાણતા નથી. તો એલ આપણે શોધવો પડે. તો એલનું સૂત્ર શું હતું? એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. તો લખીએ, એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. ચલો, એચ તમારા કેટલા છે? તો એચ તમારે 20નો વર્ગ વત્તા આર તમારે છે 2.1નો વર્ગ. ચલો, 20નો વર્ગ કેટલો થશે? તો કે 400. 2.1નો વર્ગ જો ન આવડે તો 21નો વર્ગ તો આવડતો હશે, 441, 441. પણ વર્ગ છે એટલે બે સંખ્યા છોડીને પોઈન્ટ લગાવવાનો, એટલે 4.41. હવે આ બંનેનો જો સરવાળો કરીએ તો 404.41 તમારો જવાબ બને બંનેનો સરવાળાનો. હવે આ 404.41 કોઈનું વર્ગમૂળ નથી નીકળતું, તો શું કરવાનું? હવે જો 404 છે એ કયાના વર્ગમૂળના જોડે આવે છે? તો કે 20ના 400ના વર્ગમૂળના જોડે. જેમ કે 20નો વર્ગ કેટલો થશે? 400. આજે 20નો વર્ગ 400 બને છે, તો 404 એ 20ના વર્ગના સમથિંગમાં આવશે. તો આનું વર્ગમૂળ કરવું હશે તો આપણને જવાબ મળશે 20, 404નો શું બન્યો? 20.41નો આપણે કોઈ પણ અંક લખવો પડે તો 41માં જેમ કે 6નો વર્ગ 36 છે અને 7નો વર્ગ 49 છે, તો 49ની નજીક આવે છે, તો તમે 20.7 લખી શકો, 20.6 લખી શકો, કોઈ પણ લખી શકો. તો એ કિંમત કેવી આવશે? આશરે આવશે.
ઓકે, તો એલ તમને મળે છે 20.7. ઓકે, ત્યારબાદ હવે આવે છે તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું. ઓકે, તો લખીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર કયું છે? તો એનું સૂત્ર આવશે પાઈ આર એલ. ચલો, પાઈની કિંમત આપણે 3.14 લેવાની નથી, કેટલી લેવાની છે? 22 ભાગ્યા 7. ત્રિજ્યા તમારી છે 21 ભાગ્યા 10 સેમી. મેં ડાયરેક્ટ લખ્યા છે, પોઈન્ટ નીકળ્યો એટલે 21 ભાગ્યા 10 થશે. અને તમારી ત્રાંસી ઊંચાઈ આવે છે 207 ભાગ્યા 10. ઓકે, હવે પાછળ લાગશે સેમ. તો આની અંદર ઉડે છે તો કે 7 તરી 21, નીચે 10 10 બે વાર આવે છે, તો એને આપણે ઉડાડવા નથી, કારણ કે ઉપરનાનો સીધો જ ગુણાકાર કરી અને નીચેથી આપણે પોઈન્ટ ચડાવતા ફાવે. તો ઉપરનાનો બધાનો ગુણાકાર કરીએ તો આપણને મળશે 132 અને એના પાછળ છે 73 સેમીનો વર્ગ, નીચે આપણે આવે છે 100. તો પોઈન્ટ ચડાવીએ તો 132.73 સેમીનો વર્ગ. તો ઉપરનાનો ગુણાકાર મળ્યો 132 અને પાછળ છે 73, નીચે આવતા હતા 100 અને 100ના ઉપર જે મેં બે પોઈન્ટ ચડાયા તો 132.73 બને છે. ઓકે, તો આ જે તમને મળી વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો હવે આપણે લખીએ ડોડા માટે 1 સેમી, 1 સેમીના વર્ગ ડોડાની વક્ર સપાટી પર દાણાની સંખ્યા કેટલી મળે છે? 4. તો આખા ડોડામાં દાણાની સંખ્યા બરાબર 132.73 સેમીનો વર્ગ ગુણ્યા 4, એટલે આપણને જવાબ મળશે 531 સેમીનો વર્ગ. કેટલો મળે છે? 531 સેમીનો વર્ગ. તો આપણે શોધવાનું હતું કે કેટલા દાણા અંદર આવશે, તો 531 જેટલા દાણા આપણે અંદર આવશે. તો આજે તમારે હતું સ્વાધ્યાય 11.1ના ઉપરના જે ઉદાહરણના દાખલા, તો ઉદાહરણના દાખલા પૂરા થાય છે અને હવે આપણે આના પછીના વિડીયાની અંદર સ્વાધ્યાય 11.1નો અભ્યાસ કરીશું. Thank you.